કાકા, બધા છોકરા બાઈક લઈને ફરે, મને બાઈક લઈ આલો એક.
બાઈક લઈ આલો, તારે પૈસા નહીં, હું જ નેઠ ઘર ચલાવું.
ના હોય કાકા, મને લઈ આલો બાઈક, ના હોય તે.
બે વાર ખમી જા, પછી તને બાઈક લઈ આલો.
ના, મને લઈ આલો તો હું તો ટૂંપો ખાઈ નકર તો મરી જવાનો.
ના, એવું ના કરે ભત્રીજા.
ના, હું તો હાલે જ હેડે, નકર લઈ આલો.
ના, અભી આ કર, ફોન કરો ભાઈ, બધું સેટિંગ કરી આલે.
કરો તમે ફોન, હેડો.
વાંધો નહીં. ભત્રીજાને ફોન, પેલા વિપુલભાઈને ફોન કરો એટલે. હાલો વિપુલભાઈ, આટલા આવ્યા, ભત્રીજો માનતો નહીં, બાઈક લાવું લાવું કરી રહ્યો. હા, વાંધો નહીં. આવો.
બોલો ના બહુ કામ પડી તમારું?
હા, ભત્રીજો માનતો નહીં, બાઈક લાવવું.
તો ઉડો પર.
પૈસા આવે ને ઘરે ચીધા ચલાવે ખબર પડે ને. આ વિપુલભા, હું નોકરી કરતો નહીં, જમીન ઉપર બધું ચાલે છે. તો ભત્રીજો માનતો નહીં કે બાઈક લાવવું રે લાવવું.
આ ભત્રીજા સમજ નતું તાર કાકાની વેદના.
આખા ગામમાં બાઈક લઈને ફરે, હું એકલો ગાડીને જાઉં બધો.
હવે માનતો નહીં તું ઉડા.
નહીં, 4 વીઘા, 4.5 વીઘા એમાં વીઘો વેચી મારો, બાઈક લઈ આલો મને.
ભત્રીજા તો મોહન જીને જમીન વેચીને ભિખારી થઈને અત્યારે બેઠા.
એ તો એવું કોઈ ના હોય.
કોઈ એવું કોઈ ના હોય.
ઊભા જમીન તમે એકી મારી વીઘો, 4 વીઘા પડી છે.
મારા ઘરમાં એક પાર્ટી, હું ફોન કરી જોઉં તારે.
વાંધો નહીં, કરી દો.
હાલો સુનિલસિંહ, આપણા એક જમીન વેચવાની, તમે આવજો. એ તાત્કાલિક અભિયાન જ આવો. એ હાલો. વિચારું વિચારી લે, હજુ કોઈ જમીન ના વેચશું.
આમ ભત્રીજો માનતા હોય, ભત્રીજો કે ટૂંકો ખાવો હોય.
હા, તો હવે બધું તમારે કહેવાનું કે મારે તો હું કીધું પાર્ટી ફોન કરી, પાર્ટી હવે આવતી જશે.
વાંધો નહીં, ભત્રીજો કે ટૂંકો ખાવો, પણ ભત્રીજા વગર ના ચાલે ને, એક ને એક ભત્રીજો.
આમ તો એ સાચી વાત. તો શું કરશું? જમીન વેચવી જ છે ને.
હવે કીધ મારી.
હા, તો આવશે હાડો તાને બે આવતા જશે હવે.
વાંધો નહીં.
બાબા હાલો, હવે ખેતર જઈએ ડાયરેક્ટ.
વાંધો નહીં, હા ભત્રીજા.
ના હોય તો લાય તો પેલા મહેન્દ્રસિંહ ફોન કરું. હાલો મહેન્દ્રસિંહ, કેટલા હો? ના હોય તો આપણે હાલ જમીન એક લેવા જવાનું, તમે ફટાફટ આવો એટલે હેડી આપણે બે જણા.
આવી જા.
બોલો.
એક જમીન આવી અત્યારે તાત્કાલિક આપણે હેડવું પડશે.
ચોકા.
જમીન આવી હોય, ભાઈનો ફોન આવ્યો હતો કે જલ્દી ફટાફટ આવો, વેચવા બેઠા, એમને ઇમરજન્સી હશે તો આપણે હવે હેડવું પડશે હાલ જ.
લેહડો છે.
અને ના હોય તો એકાદો પેલો એને લેવો પડશે વચ્ચે, આપણે દલાલી ગોતવો પડશે. ભાવમાં હોય ને તમારે દલાલી.
એટલે કઈ નહીં દલાલી.
દલાલી તો જોવો ને પછી આપણે યાર આમાં જમીનમાં કઈ ખબર પડી નહીં પડતી. તમે હંગાત હોય દર વખત એટલે ફાયદો મળી જાય, પણ દલાલી પેલા ગોતવો પડશે આપણે એકાદો.
એ બોલાય હા.
તો હવે હેડશું, મોડું થયું એના કરે. હળો.
અગુ આપણે જઈ છે તે વ્યક્તિ ગયો.
આ રહ્યું પડ્યું ખાલી લો એક મારી વાંધો નહીં.
હા, પાથરી ગયા, આ ખાટલો લાયા બાજુ મેં ચાલ. બે ના હોય તો હું પલટીને ફોન કરી દઉં.
વાંધો નહીં, ફોન કરી દો એટલે.
હા, હાલો, કેટલા રહ્યા? આપણે પેલા રાહ જોઈ છે, જલ્દી હાડો ને. એ હારે અડધામાં આવી ને એ હારે આવી ગયા એટલે જ.
કોઈ દેખાતું તો નહીં મહેન્દ્રસિંહ. બેઠા કોક પેલા કાકા બેઠા, એમને લાગે ખુશી ને.
આ આખું બધું પલટી આવી ગયું.
બે.
બધા બધા.
હવે
ફોન કર્યો તો ને વિપુલ ભા તમે કોઈ?
વાહ ભાઈ, જમીન વેચવાની હતી આડી.
આ કાકા ને?
હોવે.
ના હોય તો રાખી લઈએ જમીન તાર.
ના જોઈએ આવું જમીન તમને ઓકે લાગે તો લઈ લેજો.
લો મહેન્દ્રસિંહ, આપણે જમીન બમીન જોવી પડે, એમની ડાયરેક્ટ તને ભાવ ના કરે કોઈ.
લ્યો. જોઈ લ્યો જમીન.
આખું ભાવમાં વાત કરું તમને એમ કહો, શું કરશું બધું?
જમીન વેચવાની છે, થોડો ભાવ સારો કરાવી જો.
તમને ટેન્શન ના લે, હું બેઠો ને તો ભાવ નતો ભાવનું તમે ટેન્શન ના લેવો તમે તાર.
વાંધો નહીં. વાંધો નહીં.
પાલટી પાલટી બે હજ.
જમીન તો બરોબર, પણ ભાવતાલ હવે તમે તોડબોડ કરી દો તો વળી લઈ લઈએ સારું.
ઓકે ને? ભાવ તો શું કે આખું ભાવ કે ભાવ?
ભાવ તો કહું 10 લાખ પોહા.
10 લાખ કે.
હવે તો સાઈડમાં આવો, હું આપણે વાત કરી લઈએ, પછી આગળ વિચારીએ, બરાબર? જો વિપુલભા, તારી જમીન હે ને 8 લાખ ઉપર એક રૂપિયો મેં નહીં આલવાનો, બરોબર?
સાચી વાત.
બહુ બહુ 8 લાખ હાલે, આમ તો 7 લાખ જ પોહાય, પણ આ બોર ને બોર હોય એટલે અમે 8 હાલ લઈએ તમને.
સુનિલજી મને ને 8.5 કરી નાખો ને બુડો.
8.5 મહિને પોહાય.
8.5 બુડો કરી નાખો.
8 લાખ રૂપિયા એટલે 8 લાખ.
આટલો યુ બાપડા પેલા મંદિર હમણાં બહુ ચાલે હમણાં, તમે કહું.
મંદિર તો બધાને અમારે મંદિર જ ચાલતો.
8.5માં કરી નાખો.
ના ના, મહેન્દ્રસિંહ કોક બોલો તમે.
હા.
8 એમ ના આલશું, 50 તમને આલશું.
હવે તેવું જ કરો હો.
ના હોય તો પણ 8માં ગોઠવી દો ને તમે.
હવે તો કઈ
હા, 8માં તો હું ગોઠવી દઈશ.
પછી તમારે તોડ રાખજો કોક, હા, 50
હા
50 આલજો.
તમારે રાખો.
હો, એ તો અમે કરી.
એમ કરો તમે 7,50,000 કહી દો એમને, બરાબર?
હા હા એ હા.
ગમે તે કરી જો તો તમે કરાવીને આવો બધું, પછી આપણે આગળ જઈને આપણે બધા વિચારીએ.
કાકુ, આ બાજુમાં એક વાત કહું.
બોલ,
ભાવતાલનું કમ્પ્લીટ હે, એટલે તમે હું જે કહું એ વચ્ચે તમે બોલતા નહીં. હાલ હાથમાં રાખ્યું હોય, તમને પોહાય તો લેજો.
7.5 ના પોહાય.
બુડો માની જો ને હવે, નકર નહીં લે તમે.
હા હા,
જો ભાવતાલમાં કમ્પ્લીટ હોય.
વાંધો નહીં, તમારે યોગ્ય લાગે.
અમને યોગ્ય લાગે તમે 50 વાતના તમે કરાય કહું, મુએ કરાય બધા.
હમ.
કેમ કે આ બોર ને બોર નજીક એમ પડે, એટલે તમે 50 રાખો.
વાંધો નહીં.
તમે અરે હું કઈ ના આવ્યું.
હા, વાંધો નહીં.
શું કર્યું કયો?
સુનિલજી, બધું કમ્પ્લીટ જ છે, ઓકે જ છે બધું. તો ખાલી સવારે આલ દેજો પૈસા તાર.
પૈસા સવારે કાકા મળી જવા, બરાબર?
બોનું કરી દો હતા.
તો બોનું કેટલું કરશે કે તારે?
બોનું જ નહીં, ડાયરેક્ટ બધા આલી જ દો અંદર, બરાબર?
હવે તો એવું કરજો, રોકડા બધા આપી દે છે. હવ હવ, કઈ ના બધું.
કઈ ના રેડી? કાકા એમને રાજી થઈ ગયા?
હવ, રાજી, ઓકે.
શું કાકા તમને પોહાય ને?
વાંધો નહીં, પોહા.
હા, પછી ચડતી એમ ના કહેતા કે એમના આટલા આલ્યા ને તેટલા.
વાંધો નહીં, પોહા.
આ તમારા પાસે ઘરના બોણા, આ તો બોર ના બોર લીધા હે ને તો જમીન એટલે અમે રાખી લઈએ, એને અમે જમીન રાખતા જ નહીં, અમે રોડ ટચ જ જમીન રાખીએ. લો આપણે ના હોય તો હેડીએ તાણ આપણે.
લ્યો આપણે જઈએ.
હવે જો તમે તારે હું આવું આવું હોય. ભાઈ, હવે તે ખાઈ લીધું, તારા કાકાની જમીન વેચાઈ, તારે સેલ મેલ્યો ને.
આવજો તાણ.
આમ તો કો આમ વેકો.
હું આમ તો આમ ગુપડા. હવે હાલો આકુ, આપણે હવે ઘરે જ જઈએ તાર.
વાંધો નહીં, હાલો.
તો તમારો ખૂબ ખૂબ આભાર. એક ખાલી તમારે કામ કરવાનું હોય.
કેવું કામ બોલો ખરા?
જૂનું બાઇક લેવાનું હોય.
જૂનું બાઈક હોય તો હું તમને સવારે કહું, હેડો તા.
કાકા, મારે જૂનું બાઈક નહીં, મારે તો નવું સ્પ્લેન્ડર જ લેવાનું હોય.
તારા કાકાની હવે જમીન ખોઈને બેઠો ને હવે જૂનું ને જૂનું લઈ લે ને.
ના, નવું સ્પ્લેન્ડર જ છોડાવવાનું હોય.
તો વાંધો નહીં વિપુલભા, આપણે નવું લઈ આવો, વાંધો નહીં. સ્પ્લેન્ડર નવું લાવી દે. વિપુલભા, નવું બાઇક લાવી દઈએ, તમે અંગાત આવજો.
એ હાલ હેડો, હું તને આવ્યો તા અંગાથી હેડો.
વાંધો નહીં.